એ મગન્યા, ઓલા રાજ્યાન જોયો? આમ ગયો છે. ઠીક, ગમે ત્યાંથી ગોતું, આમ ગયો છે ને, ભેગો થાય એટલી વાર છે. આજ તો સોખવટ કરી લઉં. ના ના, જે હોય તે કરી દઈશ. હું વાડી તારા બાપની છે? એ ડોહા, ન્યા હું તારા બાપનો ડાયટો પાણા હું હલાવસ, માન ઢગલો ખડકીન કર્યો છે.
આ જૂનો ઓયડો તમે પાડી નાખ્યો તો આ મોટી સીપર રહી દે ને તો મારે નાવામાં કામ આવે.
ક્યાં કુવામાં પડી નાઈ લે ને, મરી ગયા વાહે હું પડી ગયો. આખા ગામમાં કોઈનું હારું રેવા દેસ, જેનું એનું લઈ લેવું. અને સાંભળ તો, મારી વાડીએ હું મરસ એક કાતરા નાના સીપડા તારી હાટુ વાવ્યા છે, હે? અને હજાર વાર કીધું તારે જાવું હોય તો જાપેથી જઈને અને એક સીપડું તોડી આવવાનું. જ્યાં હોય ત્યાં વાડુમાં સીંડા પાડીને બખા કરી નાખે, તારા ડોહા રેઠિયા ઢોર કરી જાય છે પછી.
ન્યા તારો હાહરો કહે છે કે જીભડા ખાવા હોય તો ધોયડું આવવાનું, એમને એમ નથી આવતો. અને જાપે અવાય એમ છે? તારો બાપ કૂતરો આવ્યા ભેગે કે છે આવ આવ, બડકા ભર લે તો મારે તો અંજીસન મરાવાના ને.
તારા જેવા હડકાયા ગરી જાય છે એટલે તો કૂતરો પારીને રાખ્યો છે કે બીજા ગરે નહીં. અને જો ડોહા સાંભળી લેજે, ખેતરમાં આટા મારતો જ નહીં. તાર સીપડું ખાવું હોય ને ઘરે જ લઈ જાજે.
એ મને તારા ખેતરમાં ન આવવા દેવો હોય ને તો આ તું મારી પાસે જેટલું બોલી ને ઈ બધુંય તારા ડોહા આગળ બોલજે, તારા હાહરા આગળ.
હા હા, મારા હાહરાને તો ખબર જ છે બિસારાવને, તું લખણ ખોટો મુઓ છો. ગામ આખું કંટાળી ગયું. મરી ગયા, મરી જાને, મરી જાને, ક્યાં કુવે પડી જાને.
એ પડી જાય જેદી મને એમ થાય ને કે હવે નથી જીવવું તેદી પડી જાય છે. બીજી બધી વાત જવા દે, આનું બધું વરાણ લાકડું હતું ઈ ક્યાં ગયું? મારે લેવું છે.
એ અમાર વાડામાં મૂક્યું છે.
હા તો દે, મારે એક ઓયડો બનાવવો છે.
કા મારી હાટુથી જીવસ? હે હે, તારો ઠેકો લીધો છે? અમારે જ બધું દેવાનું. મરી ગયા અઠવાડિયામાં ત્રણ વાર તો તું ત્યાં ખાવા ગુડાસ.
એ મારે પૈસા દઈને નથી લેવું, મફત લેવું છે એટલે કહું છું.
અરે રે, જોયું ને તમે બધાએ, મારા પૈસા દઈને લે ને એમાં બર કરે. આ મરી ગયો મફતમાં બર કરે. એ જો સાનો મુનો બેહી જાય ને ખોટી મગજની નસું નો ખે તો આ. અને 17 વાર કહી દઉં છું તને, અને 17 વાર કીધું છે, વાડીએ નો દેખાતો, પલોટમાંય નો દેખાતો, ના પાણો તો અડતો જ નહીં, નકર મગજ વહી જાય ને તો એકાદો પાણો ઠોકી લઈ.
એ બોલવામાં ધ્યાન રાખજો હો. ના ના, તારી જાતને સમજે જ છું. તમે બધાય દબાવો, તમે બધાય ગોદા મારી લ્યો એટલે હું હેરાન થાઉં હે? અરે જા જા, તારી હું જમાલ છે. અને ચોખ્ખા શબ્દમાં કહી દઉં છું, મારા સામે ઉષા નિશા થાતા નહીં, કેમ કે ગામમાં કોઈ મારું કાંઈ નથી બગાડી શકે એમ, સમજી?
મરી જાય રે, કોણ મગજમારી કરે?
એ રવિડા.
ક્યાંથી અવાજ આવે છે મારું બેટું?
કુકુ કુ.
આવો અવાજ ક્યાંથી આવે છે? ક્યાં કુકડો બોલ્યો અટાણે? ક્યાં મીંદડી બોલી? મને તો મીંદડી ક્યાંય દેખાતી નથી.
આવ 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 આવ.
આ કૂતરું ક્યાં બોલે છે? મને બીક લાગે છે બાપા, કઈ દેખાતું નથી. આ મોરલા ક્યાં બોલે છે? એ દેખાતું નથી મને તો.
આ મારો બેટો ઓરિજિનલ ગધેડાનો અવાજ નથી હો, ડુપ્લિકેટ ગધેડો ક્યાંક બોલે છે. શું છે રાજુ બાબા તમારે પણ?
બટા, છાઈસ હોય તો જોતી હતી.
ત્યાંથી સાઈઝ દઉં તમને, આલ બાજુ આવો જોતી હોય તો. ઘોડા કાઢો છો, બીવડાવો છો કોકને.
આ તો છોકરા જોઉં ને એટલે મને મજા ખૂજે બટા. હું તારા જેવડો નિહાળે ભણવા જાતો ને તો દર શનિવારે બાલ સભા થાય ને તો સાહેબ મને આ બધા અવાજ કરાવતા.
પણ તમે અવાજ કર્યો ને એમાં મારો જીવ નીકળી જાય. સારું કર્યું તમે હાવજ નો અવાજ નો કાઢ્યો, નકર તો મારો જીવ હાથમાં આવી જાત.
હે
તઈ
સમજો, છાઈસ હોય ને તો દે, કઠી કરવી છે.
સાઈઝ હતી ને એ ઓલા લઈ ગયા મનસુખ બાપા. હવે સાઈઝ નથી. કાયમ મફત સાઈઝ લઈ જાવી છે ઈ વળી હું શેના મોઢા બગાડો છો ભાઈ? નથી સાઈઝ એટલે નથી, નકર તમને દતો નથી હું.
ના ના, તમારે મને છાઈસની ના પાડ દેવાની. આખા ગામ આગળ હું ઘી લેવા જાઉં છું તો મને ના નથી પાડતા, અને તમે ટીપુ છાઈસની ના પાડ દીધી.
પણ અમારી પાસે હોનું હોય ને તમે હોનું હોય તો તમને દઈ. નથી સાઈઝ એટલે નથી દેતા, નકર તો દઈ.
ખોટા છો, હાવ ખોટા. તું ખોટો, તારી માં ખોટી, તારો બાપ ખોટો, આખું ખાનદાન ખોટીના પેટનું છો.
બસ બોલવામાં ભાન રાખજો હો, નકર મારો હાથ ઉપડી જાય. આ હાથ મજબૂત છે, એક લાફો પડી જાય ને બત્રીસે હાથમાં આવી જાય.
એ શું બોલ્યો? બત્રીસી પડી જાય છે. આમ જો, તારા દેવાને તો છે ને આમ ઉપાડીને અંદર ઘા કરી દઉં દડાની જેમ. અને બોલવામાં ધ્યાન રાખજે, તારા બાપથી મોટો સૌ. તારો બાપે મને રાજુ કાકો કે છે. શું કે છે?
મારો બાપ ભલે રાજુ કાકા કે, હું રાજુ કાકા નહીં કહું,
બોલ બોલ,
નહીં બોલું
રાજુ કાકા કે?
રાજુ કાકા.
હા, અને છે ને બોલવામાં ધ્યાન રાખજે. આ ટુકારો સહન કરી લીધો છે, બાકી આ ધોકો એક મારીશ ને તો ઊભા રોડે સડી જાય.
એક વાત કહું, મારા ભાઈને તમારી રાવ કરી દેવી છે. મારો ભાઈ ભલે તમને મારે ધોકે ને ધોકે, ઢીકે પાટે ધોઈ નાખશે તમને લુગડાની ગોયણે, જોઈજો. મારો ભાઈ ડોન છે, ડોન. બી ગયા ને મારા ભાઈથી હારા હારા બી જાય.
અરે જા જા, હવે જા, તારા ભાઈનું મારી પાસે કાંઈ ન આવે. અને એવો બધો તારા ભાઈનો પાવર હોય ને તો આમ જો મારી સામે એકવાર નો લઈ આવજે, અને આમ જેમ ઉંદેડું ભાગે ને એમ ભાગી જાય તારો ભાઈ. અને તમે બધાય કરી લ્યો, હું તમારાથી મારું કાંઈ ન બગડે.
હે ડોહો સે માથા ભારે હો, ભગાય અહીંથી.
ઉભો રે તો, ઉભો રે તો, ઉભો રે તો. એની જાતને સમજતું શું હોય છે?